ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા આ વખતે તરણેતરના વિખ્યાત મેળામાં ગઈ વખતે જ્યારે પ્રથમ વખત જે રીતે પારંપરિક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની અમે સ્પર્ધાઓ કરાવેલી, એવી જ રીતે આ વખતે બીજી વખત અમે એ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ કરી આયોજન અમે આ વખતે પણ કરી રહ્યા છીએ. ગત વર્ષે અમે કુલ 26 સ્પર્ધાઓ કરાવેલી હતી. આ વર્ષે જેમાં ઘનવાદ્યની કુલ 5 નવી અમે સ્પર્ધાઓ ઉમેરેલ છે, જે પૈકી ઝાંઝ મંજીરા, કરતાલ, શંખ, ભૂંગળ અને ઝાલર, આ 5 સ્પર્ધાઓ છે એ અમે વધારાની આમાં ઉમેરેલ છે. આ સ્પર્ધાઓમાં એટલે ટોટલ અમે આ વખતે 31 સ્પર્ધાઓ કરાવવાના છીએ. આ સ્પર્ધાઓમાં જે વિજેતા બનશે તેને પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને અનુક્રમે 1000, 750 અને 500 રૂપિયા રોકડ ઇનામ આપવામાં આવશે. મોમેન્ટો એટલે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી એમને પુરસ્કૃત કરવામાં આવશે. કુલ જેટલી આ અમારી સ્પર્ધાઓ છે તે પૈકીની 29 સ્પર્ધાઓ સ્ટેજ ઉપર થશે અને 2 સ્પર્ધાઓ શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયા એ અમારા નિર્ણાયકો છે એ જે તે જગ્યાએ જઈ અને આનો નિર્ણય કરશે. એટલે આ વખતે પણ અમે ગઈ વખતની જેમ જ 5 સ્પર્ધાઓ વધારાની ઉમેરી અને ગઈ વખતને જેવી રીતે અમે કરેલ પ્રથમ વખત એવી રીતે જ ખૂબ સારો અમને આનો અનુભવ રહ્યો હતો. લોકોએ પણ ખૂબ ઉત્સાહભેર આમાં ભાગ લીધેલો હતો સ્પર્ધાઓમાં. તો આ વખતે અમારે બીજી આ વખત અમે કરી રહ્યા છીએ. આ તો અમે કરીએ જ છીએ. આ ઉપરાંત તરણેતરના મેળામાં જે જૂની આપણી સંસ્કૃતિના લોકવાદ્યના કલાકારો છે, જેમ કે રાવણ હથ્થો છે, પછી મોરલી, વાદીની મોરલી છે, એવી રીતે જૂના જે કલા વિસરાઈ રહી છે એના કલાકારોને પણ અમે તરણેતરના મેળામાં ફરતા રાખશું, જેથી લોકો એને નિહાળી શકે, અત્યારની જે યુવા પેઢી છે એનાથી પરિચિત થાય, આવું પણ આયોજન છે. આ ઉપરાંત સાંજે અમે સાંસ્કૃતિક કાર્યક્રમો ત્રણેય દિવસ 26 તારીખ, 27 અને 28 ત્રણેય દિવસ સુધી અમે ટુરિઝમનું સ્ટેજ છે ત્યાં સ્ટાર્ટિંગમાં અમે લોક ડાયરા છે, રાસ ગરબા છે, એવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ત્રણેય દિવસ કરાવવાના છીએ.